નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અરવલ્લીથી. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારેખની અધ્યક્ષતામાં મળી જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક. અરવલ્લી જિલ્લાના હિત અને પ્રશ્નોના સમાધાન માટે મળી જિલ્લાની સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક. અરવલ્લી જિલ્લામાં મોડાસા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીકની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. બેઠકમાં જિલ્લાના પડતર પ્રશ્નોના ઝડપી નિકાલ અને પ્રજાના હિતલક્ષી કાર્યોને વેગ આપવા અંગે ચર્ચાઓ કરવામાં આવી. જિલ્લામાં ચાલી રહેલા વિકાસલક્ષી કામો, અન્ય પ્રજાના પ્રશ્નો અને જિલ્લામાં ચાલતી યોજનાઓની પણ વિગતે માહિતી મેળવી હતી અને જરૂરી સૂચન પણ કર્યા હતા. આ બેઠકમાં નિવૃત્ત થતા કર્મચારીઓના પેન્શન, સરકારી લેણા કર્મચારીઓને મળતા લાભો, લોક અરજીના નિકાલ અંગે પણ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી. લોકોની અરજીઓના યોગ્ય નિકાલની પણ ચર્ચા કરાઈ. વહીવટી કામગીરીને ઝડપી અને પરિણામસભર બનાવવા પણ સૂચન કરાયા. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા શ્રી શેફાલી બરવાલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જશવંત જીગોડા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી રાજેશ કુચારા, પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ સહિતના જિલ્લા સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jagdish Solanki, S D News Gujarati, Aravalli.